આજે ગુજરાત અર્બુદા સેવા સમિતિની મહિલા વિંગની આજે પ્રથમ મિટિંગ મેઘરજ તાલુકાના ઈપલોડા ગામમાં આજે આ એક બહેનોની મિટિંગ યોજાઈ હતી. અર્બુદા સેવા સમિતિનો ઉદ્દેશ મૂળ સમાજને સંગઠિત કરવાનો છે સમગ્ર ગુજરાતમાં અને અર્બુદા સેવા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી વિપુલભાઈ ચૌધરી સાહેબ તરફથી સમાજની એક કરી અને સમાજની બહેનોને વિવિધ યોજનાઓનો લાભ આપવાનો આશય છે. શિક્ષણની એક સંસ્થા બનાવી છે, એક સમગ્ર ગુજરાતની ક્રેડિટ સોસાયટી બેંક બનાવી છે અને સમાજનો કોઈ પણ પ્રશ્ન હોય તો અર્બુદા સેવા સમિતિ તરફથી મદદ મળે એનું એક આયોજન કરી રહ્યા છે.
અર્બુદા સેવા સમિતિ ગુજરાત રાજ્યના અધ્યક્ષ શ્રી વિપુલભાઈની નિગરાની હેઠળ અમે આજે મેઘરજ તાલુકાના ઇપલોડા ગામે મહિલા સંમેલનનું આયોજન કર્યું છે અને અમારી મહિલા સંમેલનનું આયોજન કરવાનો ઉદ્દેશ એક જ છે કે ગુજરાત સરકાર પાસે અમે ગાંધીનગરમાં અમારી સંસ્થા થાય એના માટે જમીનની માગણી કરેલી છે. તો એના માટે અમારા સમાજના છેવાડાના 1253 ગામ છે અમારા ચૌધરી સમાજના, તો દરેક ગામના દરેક વ્યક્તિને લાભ મળે એના માટે અમે 100-100 રૂપિયાના સભ્યો બનાવી રહ્યા છીએ અને 1.25 લાખ સભ્યોનો અમારું ટાર્ગેટ છે. અર્બુદા સેવા સમિતિનું કામ સમાજના નાનામાં નાના માણસને મદદ મળી રહે, મહિલાઓને મદદ મળી રહે એ માટે વિપુલભાઈ સાહેબે અર્બુદા સેવા સમિતિની રચના કરી છે. તો એના માટે આજે અમે પીપલોડા ગામમાં મહિલા સંમેલન રાખ્યું હતું. આજે આ મહિલા સંમેલન પહેલું હતું અને એના ઉપાધ્યક્ષ શ્રી ND Chaudhary સાહેબે આનું આયોજન કરાઈ અને સરસ એવું આજે અમારું મહિલા સંમેલન થયું છે. એ બદલ ગ્રામજનોનો પણ હું આભાર માનીશ અને અમારા સમાજને પણ હું એક સંદેશ આપીશ તો અમે મહિલાઓ જો સમાજ માટે કામ કરવા તૈયાર છીએ તો તમે અમને સપોર્ટ કરો અને આખા ગુજરાતની મહિલાઓને હું કહીશ દુર્ગાબેન ચૌધરી તરફથી કે ભાઈ, દરેક મહિલાઓ સમાજ માટે આગળ આવે અને સમાજના સારા કાર્યોમાં સપોર્ટ કરે. જય હિન્દ, જય અર્બુદા.